ગોંડી આવી લાગે છે અમારી ગોંડી. એ ગોંડી.
સરપ્રાઈઝ! એટલે હું વિડીયો ઉતારું છું.
આ.
મારું હેતુ જો પણ કેવો યાર, રેવા દે ને યાર.
ના ના, એમાં કઈ રેવા દેવા ન હોય, અત્યારે ઘર જ છે.
એક તો હું થાકી નહીં, મને કહેવાય ને તો મસ્ત તૈયાર થઈને આવે.
તંબુરો, તને ખબર જ છે કે તું વ્લોગર ના ઘરે જાસ, તાર તૈયાર થઈને જવાય.
ઈ વાત યાર. આજે હું લઈ આવી તારા હાટુ.
યો હોય.
હજી જાજી બધી લાવી હતી મારે.
હા.
પણ સોપારી બહુ ના ખવાય એટલા માટે.
बात तो सही है।
જો બહુ ના ખવાય, પણ કેટલી લેવી? 12 તો હશે જ લગભગ, 10-12 છે ને. બહુ ના ખવાય પણ 12 ખવાય, વાંધો નહીં.
પછી આપણા ટીના દીદી તરફથી
ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ, thank you ટીના દીદી, special thank you Dairy Milk માટે.
પછી આ તમારી છાશ.
છાશ કોણ લઈ આવે?
છાશ કોણ લઈ આવે? સુદામા લઈ આવે છે.
જો મારો સુદામા મારી માટે, હા, મારો સુદામા મારી માટે છાશ લઈ આવ્યો જો.
ફ્રેશ પીઓ.
હા.
અને મજા કરો.
Thank you, thank you.
બાકી તો હમ હે.
ઓ આવતી રાખ. આ મારો સુદામા છે. જો કે હું છું ને, મારે બે ક્યાં હારા છે. મને એમાં હું થયું ખબર છે? જો એક વાત કહું, અત્યારે એક વાતનો ખુલાસો કરું છે ને, એ जो हम जो बोलेंगे सच बोलेंगे, सच के सिवा कुछ नहीं बोलेंगे. तो बात का खुलासा अभी ये होने जा रहा है कि मैंने 3 बजे फोन किया था।
अबे जल्दी
तो आना, मैं घर पे अकेली हूँ, मुझे डर लगता है रात को। तो उसने मुझे बोला कि मैं थोड़ी देर के बाद तुझे बताती हूँ। उसके बाद हम सो गए और सोने के बाद हमने कर दिया था फोन साइलेंट, और फोन साइलेंट के बाद लगातार फोन किया।
लगातार हमने फोन
शायद एक दो फोन में मेरी नींद भी उड़ी होगी, लेकिन मैं बहुत नींद में थी, तो मैंने फोन साइड में रख दिया। मैं और मैंने सोचा कि अभी बाद में कर लूंगी, अभी मैं उठ ही रही हूँ थोड़ी देर में, इतनी क्या जल्दी है।
ख्याल में।
अच्छा।
અને ભાઈ બાદ में तो मैंने क्या अभी ધણીનો કોઈ ધણી ન હોય, તમે સાંભળ્યું હોય છે. એટલે ધણીનો ફોન આવે એટલે આપણે એમ થાય ને કે હાલો ભાઈ. એટલે હું હોતી હતી ને, એમાં એકચ્યુઅલી કેવું છે કે ધવલે મારા ફોનમાં એવું સેટિંગ રાખ્યું છે કે બધાનો ફોન સાયલેન્ટ, ભાઈ એના ફોનની રિંગ તો વાગે જ.
વાહ વાહ.
એટલે એના ફોનની રિંગ વાગી.
અને મારામાં એવી સેટિંગ કરી નાખજો કે મારો ફોન આવે તો આને ખબર પડી જાય.
આના 7 થી 8 ફોન અને ધવલનો ફોન ઉપાડે ને તો વચ્ચે વેટિંગમાં આવ્યો એનો. આવું થયું.
આજે આપણે ઘણી બધી મજા કરવાની છે હો.
હોવે તો જોડાયેલા રહેજો.
ઘણી બધી વાતો કરવાની છે, રીલ્સ બનાવવાની છે, તમને અમને બતાવતા રહેશું.
જોડાયેલા રહેજો.
હા.
આવા મહેમાન ભગવાન બધા.
अच्छा।
આમ તો જો કે મહેમાન નો કહેવાય, મારી ખાસ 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 બેનપણીએ નો કહેવાય, બેનપણીએ એની રીતે માપે મેળે હોય. મારો કૃષ્ણનો સુદામા છે. અત્યારે આવી ને એટલે એની હાથે હાથે એને ચાય બનાવી. મને મહેમાન ગતિ જ નથી કરવાની. મને કે મહેમાન રાજકોટની તું જ હોય, કે હું તો રાજકોટની જ છું કે. એટલે કે તું બેસ. એટલે અત્યારે જો ખાના પકા રહી હે મેરા વાસ્તે.
પુડલા ખાવા આવો.
હા, પુડલા બનાવે ચણાના લોટના, હાલો જમવા. એટલે આમ તો અમારે ટિફિન આવી ગયું છે, પણ તોય શિયાળો છે તો કે મજા આવે.
શિયાળો છે, મજા આવે.
લીલું લસણ ને બધું નાખીને મસ્ત બનાવે છે.
अच्छा।
જો મેડમ, આજે બેનપણી આવી તો મગજ મુકાઈ ગયો મારો. ગુડ મોર્નિંગ, અમારી સવાર પડી છે. જો હું કેટલા વાગ્યા એ કહીશ ને
તો તાવ આવી જશે.
તો તાવ આવી જાય અને બધા શીખાડશે કે આને ગુડ મોર્નિંગ કહેવાય.
ચલો ફ્રેન્ડ્સ, ચાય પી લો.
કિતને બજે?
10:30 બજે.
10:30 નથી વાગ્યા. ये लड़की झूठ बोल रही है, ये लड़की झूठ बोल रही है. સાચું કહી દઉં, કહી દેવું છે, કહી દેવું છે, કહી દે યાર એને. તું તારા મોઢે કે, તારા મોઢે કહી દે. કેટલા?
11:30 વાગ્યા છે ભાઈ.
હજી હજી ખોટું બોલી, હજી હજી ખોટું બોલી.
चीटिंग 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 करता है तू।
કહી દઉં? બોલો, કહી દઉં? બોલો બોલો, કહી દઉં?
अबे जल्दी बोल।
તારા મોઢે તું કહી દે હાલ.
અરે કાંઈ નહીં યાર, 11:45 જ થઈ છે.
હજી ખોટું બોલે છે. હું તમને ઘડિયાળ દેખાડું, મારે નથી કેવું. હાલો, ના ઉસકી ના મેરી, આપ ખુદ દેખ લો. જો આ કેટલા વાગ્યા?
हे प्रभु, हे प्रभु।
10:30 ને જોયું?
હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો કે આપણા રિયા મેડમ છે એ ક્યારના એના કપડાં તો કાઢી ચૂક્યા છે નાવા માટે, પણ હજુ સુધી નાવા ગયા નથી. હું 2.5 કલાકથી કહું છું.
માની ઊભી તો
ના ના ના, આ જરૂરી છે, આ જરૂરી છે. કલાક પછી નાઈન બહાર નીકળ્યા હો મેડમ. તો બાકી જોઈ લ્યો, બાકી આ અમારા ઈદનું ચાંદ છે કે હેને આમ નીકળે જ નહીં ઘડીકમાં, તને મોઢું બતાવે જ નહીં.
अच्छा,
પછી અમારે ક્યાં જવાનું? બેનપણીને મળવા માટે અમે ક્યાંય છેકથી કેવી રીતે અમે આવતા હોય એ અમારું મન જાણે. જો જો જો, જવાબ નહીં આપે.
એલા તને વધી પડી હોય તો કાંઈ નહીં, દર્શક મિત્રો.
ના, હું એ જ કહું હે, મારું કહેવાનું એ જ છે બધાને કે તમારી પાસે કોઈ પાસે એવી બેનપણી છે કે જે આમ ખાસ એટલી હોય અને જ્યાં તમને મળવા જાઓ એટલે આમ ઘડીક તો તમને આમ બહુ સરસ મજાનું પ્રેમથી લાગણી મળશે, પછી તો એના એ સૈયાજી જોડે ઉનકે ઓ સાથે વાત કરવામાં એટલા બિઝી થઈ જાય ને કે અમારે એક વિડીયો બનાવવાનો મોકો નથી મળ્યો હજી સુધી.
बात तो सही है।
એટલે છે તમારી પાસે કોઈ એવી બેનપણી એ જે આમ છે ને આમ બહુ આમ ભાવ ખાય ને પ્રેમે પાછું એટલો કર્યો?
હા,
જો કોઈને આવી બેનપણી જોતી હોય ને તો કયો, આપણે વેચવાની જ છે
હવે તો કાંઈ વાંધો નહીં, હું માર્કેટમાં તૈયાર જ છું. હાલો બોલો, કોઈને ઘટે જ બેન પડી?
એમ.
હા,
કા હું કામ તો આ સુદામા ક્યાં જાહે? હે,
હા, એમ તો કાનુડો થોડી સુદામાને મૂકી દે.
बात तो सही है।
આ તો બે ઘડી મસ્તી કરવાની છે.
મોબાઈલ આમ સીધો રાખ, નતર આપણા દર્શક મિત્રો એટલે વાંકું થઈને જોવું જોઈએ.
આ તો બે ઘડીકની મસ્તી છે કે આપણા નવા નવા લગ્ન થયા ને થોડી ફિરકી લઈએ છે.
બરાબર છે. હા, બહુ વધારે પડતી ફિરકી લે હે.
હા, તો ચલો અમે પછી મસ્ત તૈયાર થઈ જઈએ ને પછી અમે મસ્ત વિડીયો બનાવીએ.
ये छोटी सी प्यारी सी ब्यूटीफुल सी गिफ्ट दी है मेरी ये वाली सहेली ने, जो है सबसे प्यारी, और वो है मेरा सुदामा।
હો हाँ, मेरे काना।
<laughs> क्या आपकी सहेली भी आपको इतने छोटे छोटे गिफ्ट्स देती रहती है? एक्चुअली गिफ्ट भले ही छोटा है लेकिन एफर्ट्स बड़ा बड़ा है, बहुत बड़ा है।
दिल भी बड़ा है और प्यार भी बड़ा है।
मुझे पता है, लेकिन उम्र में मुझसे छोटी है, मैं बड़ी हूँ। જો અત્યારે છે ને શ્વાસ ચડ્યો, શું કામ ખબર છે?
मेहनत।
कड़ी मेहनत के बाद ये जो फूली हुई सांसें आपको सुनाई दे रही है वो है हमारी कड़ी मेहनत। तो कड़ी मेहनत क्या थी, क्या आप सुनना चाहोगे?
वो आपको जल्दी पता चल ही जाएगा, है ना?
<laughs> हमारी कड़ी मेहनत हम दोनों की चैनल में प्रदर्शन की जाएगी। हेलो वल्ला વલ્લા
વલ્લા. વલ્લા.
આવજો, ખબર પડી ગઈ વલ્લામાં હું કહેવા માંગીએ?
હા, અને હા, Riyati વ્લોગ્સની ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખજો અને લાઈક શેર જરૂર કરજો.
સાંભળજો કાન ખોલીને.
હા, સાંભળી લેજો.
વલ્લા વલ્લા.
વલ્લા વલ્લા.
આજો આજો. આને જો હિન્ટ આપી દીધી, આને હિન્ટ આપી દીધી, હું કર્યો છું.
લાસ્ટ લાસ્ટ.
હા, એક મિનિટ, એક મિનિટ. હાલો હાલો, વલ્લા વલ્લા.
બાય.